તો આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે જે ભારતના જવાનો છે તેઓ પણ યોગ કરી રહ્યા છે. અટારી વાઘા બોર્ડર પર જવાનો દ્વારા યોગ નિદર્શન કરવામાં આવી રહ્યું છે. અટારી વાઘા બોર્ડર પર પણ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. અટારી વાઘા બોર્ડરના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં બીએસએફના જવાનો યોગના કાર્યક્રમમાં જોડાયા છે. તો મોટી સંખ્યામાં બીએસએફના જવાનોએ યોગા કરી રહ્યા છે. આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં થઈ રહી છે ત્યારે અટારી વાઘા બોર્ડરના દ્રશ્યો, જ્યાં જવાનો દ્વારા યોગ નિદર્શન કરવામાં આવી રહ્યું છે. યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. યોગ જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે. યોગ એ ભારતની પ્રાચીન પરંપરાની એક અમૂલ્ય ભેટ છે. તે તન, મન અને શરીર, વિચાર, ક્રિયા, સંયમ અને પરિપૂર્ણતા, મનુષ્ય અને પ્રકૃતિ વચ્ચે સુમેળ, સ્વાસ્થ્ય અને સુખાકારી માટે સંપૂર્ણ અભિગમની એકતાને મૂર્તિમંત કરે છે. તે ફક્ત કસરત વિશે નથી, પરંતુ તમારી જાત સાથે, વિશ્વ અને પ્રકૃતિ સાથે એકતાની ભાવનાની શોધવાની જે પ્રક્રિયા છે તે યોગ છે. આપણી જીવનશૈલીમાં પરિવર્તન લાવીને અને ચેતનાનું સર્જન કરીને તે સુખાકારીમાં મદદરૂપ થઈ શકે છે. ત્યારે હાલના દ્રશ્યો અટારી વાઘા બોર્ડરના દ્રશ્યો છે, જ્યાં બીએસએફના જવાનો પણ યોગા કરી રહ્યા છે. તો અનેક જગ્યાએ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. સમગ્ર દેશમાં યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. વડાપ્રધાન પણ શ્રીનગરમાં યોગ દિવસની ઉજવણી કરવાના છે. ત્યારે અટારી વાઘા બોર્ડર પર બીએસએફના જવાનો પણ યોગ કાર્યક્રમમાં જોડાયા છે. યોગનો અર્થ થાય છે બ્રહ્માંડ સાથેનું જોડાણ. યોગ એ વ્યક્તિ જેનો એક ભાગ છે તેને બ્રહ્માંડ સાથે સભાનતાપૂર્વક વ્યક્તિગત સ્વને જીવંત અસ્તિત્વને જોડવાની રીતે સૂચવે છે. હિન્દુ દંત કથાઓ અનુસાર જો આપણે વાત કરીએ તો શિવને યોગના કારક માનવામાં આવ્યા છે. તેઓ આદિ યોગી, પ્રથમ યોગી હોવાનું પણ કહેવાય છે. યોગિક સંસ્કૃતિમાં ગ્રીષ્મ અયનકાળનું મહત્વનું કારણ કે તેને યોગની શરૂઆત માનવામાં આવે છે. એવું મનાય છે કે સપ્તઋષિઓ દ્વારા લોકો સુધી યોગ લાવવામાં આવ્યા હતા. વેદો સમજાવે છે કે આદિ યોગી તરીકે શિવનો બીજો ઉપદેશ સપ્તર્ષિઓને કેવી રીતે સમર્પિત હતો. એવું કહેવામાં આવે છે કે શિવ વર્ષોથી આનંદિત ધ્યાનમાં બેઠા હતા. ઘણા લોકો કુતૂહલથી તેમની પાસે ઉમટ્યા, પરંતુ તેમણે ક્યારેય કોઈની તરફ ધ્યાન ન આપ્યું હોવાથી તેઓ ચાલ્યા ગયા. પરંતુ સાત લોકો ત્યાં જ રહ્યા અને ત્યાંથી આ યોગ લોકો સુધી પહોંચ્યા તેવું કહેવાય છે. અને આ યોગ દિવસની ઉજવણી આખા વિશ્વ કરી રહ્યું છે.
રિલેક્સ. હવે પેટના બળા કરતા કરતા થાકી ગયા તો પીઠના બળે આવી જાઓ. પીઠના બળે.
पूरे शरीर की मसाज करनी है. જેવી રીતે આપણી ગાડીને આપણે સર્વિસ કરાવીએ ને, ગાડીની વર્ષમાં બે વખત સર્વિસ કરાવીએ, એવી રીતે માન્ય મુખ્યમંત્રી સાહેબે આખા ગુજરાતમાં પાંચ હજાર વર્કશોપો ચાલુ કર્યા છે, પાંચ હજાર યોગ વર્ગો. અમે તમારા આખા શરીરની સર્વિસ કરીએ રોજ રોજ. યોગ કરો, યોગી બનો, નિરોગી બનો, समाज के लिए सहयोगी और राष्ट्र के लिए उपयोगी बनो. हमारे देश के प्रधानमंत्री યોગી है.
Please
આ બોતેર તેહત્તર વર્ષની ઉંમરમાં માન્ય મોદી સાહેબ અઢાર કલાક કામ કરે છે. એ યોગની શક્તિથી કામ કરે છે.
exhale and release your arms.
એની કમરમાં દુખાવો નથી, ઘૂંટણમાં દુખાવો નથી.
Breathing out. We'll go for
શું માન્ય મોદી સાહેબનો હાઈ બીપી છે? એમને જોઈને તો વિરોધીઓનો બીપી વધે છે.
extend your arms towards the side, palms are facing forward.
તો માન્ય મોદી સાહેબ યોગના સૌથી મોટા પ્રચારક અને પ્રશંસક છે. એ દેશના બધા લોકોને યોગી બનાવવા માંગે છે. રિલેક્સ.
Go easy as you feel comfortable.
આ પહેલું અભ્યાસ. બંને પગ એક સાથે લાવો, બંને પગ એક સાથે. પહેલું અભ્યાસનું નામ છે સેતુ બંધાસન. બંને ઘૂંટણને ફોલ્ડ કરો, બંને ઘૂંટણને ફોલ્ડ કરો અને એડીઓને હિપ સાથે લાવો, એડીઓને હિપ સાથે ટચ કરો.
Exhale.
તમારા હાથથી પગની એડીને પકડો. પગની એડી પકડમાં ના આવતી હોય તો ખાલી ઉંગળીઓથી ટચ કરી લો અને લાંબી શ્વાસ લેતા બ્રિજ બનાવો. એનું નામ છે સેતુ બંધાસન.
For our
સેતુ એટલે બ્રિજ. આ બ્રિજ આ બીમારીઓથી સ્વાસ્થ્ય તરફનો બ્રિજ છે, આ દુઃખથી સુખ તરફનો બ્રિજ છે, આ નિરાશાથી આશાનો બ્રિજ છે.
kindly sit down on your mat. We are only going.
એનું નામ છે સેતુ બંધાસન.
So the first posture we'll do Bhadrasana, which means
જેને કબ્જ હોય, જેને ડાયાબિટીસની પ્રોબ્લેમ હોય, કમરમાં દુખાવો હોય, એની અભ્યાસ રોજ કરવો જોઈએ.
it's very good for firm and stabilizing.
અને હોલ્ડ કરો એક મિનિટ સુધી, પ્રયત્ન કરો. એક મિનિટ ના હોલ્ડ થાય તો મિનિમમ ત્રીસ સેકન્ડ હોલ્ડ કરો.
Pregnant women.
સેતુ બંધાસન.
Acts on the abdominal organs and releases air the abdomen and benefits women by abdominal by relieving abdominal pain during menstruation.
વિશ્રામ, relax. બંને પગને ખોલી દો અને લાંબી શ્વાસ લો અને શ્વાસને બહાર છોડો.
Kindly avoid this
શ્રમ પછી વિશ્રામ, વચ્ચે આરામ કરવાનો.
sciatica.
અષ્ટાંગ યોગ, મહર્ષિ પતંજલિ અષ્ટાંગ યોગનો માર્ગ બતાવ્યો. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ.
This is called Dandasana.
અને અષ્ટાંગ યોગ જ્ઞાન યોગ, ભક્તિ યોગ
Make sure your spine is erect, chest is open, spine is completely tucked in.
એનો સંગમ છે. કર્મ યોગ, જ્ઞાન યોગ, ભક્તિ યોગનો સંગમ છે આ અષ્ટાંગ યોગ.
Like a stick. Now slowly
હમ Bharat Pakistan કી આંતરરાષ્ટ્રીય સીમા પર આજે ઐતિહાસિક કાર્યક્રમ થાય છે, ઐતિહાસિક, માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં.
to the perineum. Very slowly bend your left leg and join both the soles of the feet together.
relax. પહેલું અભ્યાસ. પછી બીજો અભ્યાસ.
Make sure you're sitting spine is erect.
પોઝિશનમાં આવી જશું. બંને પગ એક સાથે લાવો, બંને પગ એક સાથે,
If your spine is not erect, try to
પગના પંજા આગળની તરફ અને ઉત્તાન પાદાસન કરીશું.
away from your body.
લાંબી શ્વાસ લેતા ઉત્તાન એટલે ઉપર ઉઠાવવાનું, તાન એટલે તાન દો, પાદ એટલે પગને ઉપર ઉઠાવીને તાની દો. उत्तान पादासन तीस डिग्री तक. लंबी गहरी श्वास लेते हुए दोनों पैरों को तीस डिग्री तक ऊपर उठाएं લાંબી શ્વાસ લેતા બંને પગ ઉપર થર્ટી ડિગ્રી. ખ્યાલ ના આવે તો પગને એટલા ઉપર કરો કે તમે આંખોથી પગના અંગૂઠા જોઈ શકો, આંખોથી તમારા પગના અંગૂઠા જોઈ શકો, આટલા ઉપર લાવો અને હોલ્ડ કરો મિનિમમ એક મિનિટ. એ તો જબરદસ્ત અભ્યાસ છે. કોન્સ્ટિપેશન એક જ દિવસમાં ગાયબ, ડાયાબિટીસ એક જ દિવસમાં, ડાયાબિટીસની ગોળીઓ છૂટી જાય એક દિવસમાં. એ તમારું ફિટનેસ ટેસ્ટ પણ છે. લાગે બહુ સહેલું છે, પણ કરીએ તો ખ્યાલ આવે. રિલેક્સ, રિલેક્સ, વિશ્રામ. आसन एक आदत है, हर काम एक आदत है। रिलैक्स, हैबिट, किसी भी काम को करो उसकी आदत हो जाती है। योग करो, योग करने की आदत हो जाएगी। जल्दी उठोगे, जल्दी उठने की आदत हो जाएगी। अच्छा सोचोगे, अच्छा सोचने की आदत हो जाएगी। जीवन में विचार ही सब कुछ है, जैसा हम सोचते हैं वैसा ही होता है। और योग करने से पॉजिटिव विचार आते हैं, योग करने से प्रेम पैदा होता है, योग करने से अनुशासन पैदा होता है, योग करने से रोगों से मुक्ति मिलती है, योग करने से नशे से मुक्ति मिलती है। રિલેક્સ, લાંબી શ્વાસ લો અને શ્વાસને બહાર છોડો. બીજો અભ્યાસ. હવે ત્રીજો અભ્યાસ કરીશું આપણે ઉત્તાન પાદાસન, પછી કરીશું અર્ધ હલાસન. બંને પગ એક સાથે લાવો, બંને પગ એક સાથે, અને નાઇન્ટી ડિગ્રી સુધી બંને પગને લાવો, બંને પગને નાઇન્ટી ડિગ્રી સુધી લાવો. લાંબી શ્વાસ લેતા બંને પગ ઉપર ના આવતા હોય તો બંને હથેલીઓને હિપ્સના નીચે મૂકી દો, બંને હથેલીઓને હિપ્સના નીચે મૂકો. घुटने को मोड़ना नहीं है, पैर के पंजे ऊपर की तरफ खींचे हुए, और एक मिनट होल्ड करने का प्रयत्न करें। એનું નામ છે અર્ધ હલાસન. એ બહુ બેસ્ટ છે જેના પ્રોસ્ટેટ સંબંધી રોગો હોય, મૂત્ર સંબંધી રોગો હોય, જેનું પેટ બહુ ખરાબ હોય, એના માટે આ અર્ધ હલાસન અભ્યાસ. રિલેક્સ, વિશ્રામ. એક લાંબી શ્વાસ લો અને શ્વાસને બહાર છોડો. યોગ આપણી ભારતીય સંસ્કૃતિની દેન છે, યોગ આપણી વિરાસત પણ છે અને યોગ વિકાસ સાથે પણ જોડે છે. વિરાસત અને વિકાસ. બે હજાર સુડતાલીસ સુધી માન્ય પ્રધાનમંત્રી સાહેબના સંકલ્પને, સ્વપ્નને સાકાર કરવાનું છે કે ભારત વિકસિત રાષ્ટ્ર બને તો એક એક વ્યક્તિના શરીરથી વિકસિત બનાવવાનું છે. મનથી વિકસિત, શરીરથી બલવાન, મનથી બલવાન, બુદ્ધિથી બલવાન. અને આ એક એક આસન વિકસિત ભારત તરફ લઈ જાય છે આપણને. એક લાંબી શ્વાસ લો અને શ્વાસને બહાર છોડો. એના પછી કરીશું પવન મુક્તાસન. બંને ઘૂંટણને ફોલ્ડ કરો, બંને ઘૂંટણને, હાથની આંગળીઓને ઇન્ટરલોક કરો, હાથની આંગળીને ઇન્ટરલોક કરો અને બંને ઘૂંટણને પકડી લો.
બંને અને લાંબી ઊંડી શ્વાસ લેતા બંને ઘૂંટણને છાતી પર દબાવો. લાંબી ઊંડી શ્વાસ લેતા લેતા બંને ઘૂંટણને છાતી પર દબાવો અને શ્વાસ છોડતા છોડતા ગરદન ઉચકીને નાસિકા ઘૂંટણ સાથે લગાવો. जिनके कमर में दर्द है वो गर्दन नहीं उठाएंगे, बाकी सभी गर्दन उठा के अपनी नासिका घुटनों से लगाएंगे और होल्ड करने का प्रयत्न करें। होल्ड जितनी देर आप होल्ड कर सकते हैं, मिनिमम तीस सेकंड। रिलैक्स। બંને પગને ખોલી દો. પવન મુક્તાસન. હવે છેલ્લું અભ્યાસ, મંજિલ નજદીક છે, શવાસન. લાંબી શ્વાસ લો અને શ્વાસને બહાર.